જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું રાગિણી જોશી. આજે આપણે ફરસી પૂરી બનાવીશું. ફરસી પૂરી પહેલાંના સમયમાં જનરલી લગ્ન પ્રસંગમાં બનતી હતી અને ખરેખર મોઢામાં મૂકતા ઓગળી જાય એવી પૂરી હોય છે. રવા મેદાની પૂરી પણ એને ઘણા લોકો કહેતા હોય છે. મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવે છે અને જ્યારે અત્યારે આવી ગરમી હોય એમાં તમે જો નાસ્તા માટે આ પૂરી બનાવી હોય તો ખરેખર કોઈ પણ જાતના મસાલા વગરની હોય એટલે સ્વાદમાં બહુ જ સરસ લાગતી હોય છે. અને પહેલાંના જમાનામાં જ્યારે એ બનતી હતી લગ્ન પ્રસંગમાં તો તે વખતે રીચ ફૂડ તરીકે કહેવાતું હતું, કારણ કે એમાં ઘીનું મોણ હતું અને ઘીમાં તળાતી હતી. પણ આપણે અહીંયા આગળ એને તેલમાં જ તળીશું, જે સ્વાદમાં ખરેખર એવી જ સરસ લાગતી હોય છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ને, સરસ ફૂલીને એકદમ દડા જેવી પૂરી બની છે આપણી. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે અહીંયા આગળ 1 કપ ઝીણો રવો લીધો છે. તમે જોઈ શકો છો ને, મેં ડબલ માપ લીધું છે. 2 કપ ઝીણો રવો લીધો છે અને એની સાથે પોણો કપ મેંદો લીધો છે, 3/4 કપ. સાથે થોડોક અજમો લીધો છે, 1 ટીસ્પૂન, તમે જોઈ શકો છો. અને એ જ મેઝરમેન્ટથી જીરું લીધેલું છે આપણે. હવે અહીંયા આગળ આપણે મીઠું એડ કરીશું, 1 ટીસ્પૂન જ મીઠું એડ કરવાનું છે. અને જો આ રીતે ઘીનું મોણ લેવાનું છે, મુઠ્ઠી પડતું મોણ આપણે રાખવાનું છે. આપણે જ્યારે એનો મિક્સ કરીએ ત્યારે ચેક કરી લેવાનું. અહીંયા આગળ મેં 3/4 કપ ઘી લીધેલું છે, પણ તમે જો આ રીતે મુઠ્ઠી પડતું મોણ થાય એટલું ઘી એડ કરવાનું. ઘણી વખતે કેવું હોય કે રવો થોડોક તમારાથી મોટો હોય લેવાયેલો, તો એમાં ઘીનું મોણ વધારે જોઈતું હોય. હવે એને આપણે હુંફાળા પાણીથી લોટ બાંધી લઈશું. થોડુંક પાણીને હુંફાળું કરવાનું કે જેથી કરીને રવો એકદમ જેટલો ફૂલવાનો હોય એટલો સરસ રીતે ફૂલી જાય. અને એનો લોટ બાંધી લેવાનો છે આપણે ગરમ પાણીથી. આ રીતે એને જો બધું મિક્સ કરીને એકદમ, જો તમે જોઈ શકો છો ને, એકદમ ટાઈટ નહીં એવો લોટ બાંધવાનો છે અને એને લગભગ અડધો કલાક જેટલો રેસ્ટ આપી દેવાનો છે. હવે જો અડધો કલાક થઈ ગયો છે ને આપણો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. હવે એને સરસ નાના નાના લુવા કરી લઈશું આપણે. જો તમે જોઈ શકો છો ને ટાઇટનેસ લોટની, આટલો ટાઈટ રાખવાનો હોય છે. અને એને આપણે નાના નાના લુવા કરી લઈએ. પણ આને લુવા કરતી વખત થોડોક આપણે મસળી લેવાનો છે, નહીં તો આપણી પૂરી ફાટી જશે. કારણ કે રવો છે ને એટલા માટે આપણી પૂરી અને મોણ પણ વધારે છે તો પૂરી ફાટી જાય. એટલે એને પ્રોપર મસળી અને લુવા સરસ રીતે હાથથી દબાઈ અને એને કટ ના રહે એ રીતે આપણે પ્રેસ કરીને બનાવવાના છે. એની ઉપર તિરાડ ના રહેવી જોઈએ એ રીતે આવી રીતે સરસ બનાવવાના છે લુવા, તો જેથી કરીને આપણી પૂરી જ્યારે વણીએ તો ફાટી ના જાય અને લુકમાં પણ એકદમ સરસ પરફેક્ટ પૂરી બને. જો આ રીતે આવી સરસ અને આટલી થીક રાખવાની છે પૂરી, એકદમ પાતળી નથી કરવાની. અને જો તમારે આ રીતે વણવી ના હોય તો તમે આ રીતે એને કોઈ પણ કટરની મદદથી કટ કરી શકો. મારી પાસે કટર નહોતું તો મેં અહીંયા આગળ ઢાંકણ લીધેલું છે ડબ્બાનું, તો એનો સરસ શેપ એકદમ ગોળાઈ જાય. અને જો તમે થિકનેસ પણ જોઈ શકો છો, આટલી થીક રાખવાની છે ને. તો આપણી બધી પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, એને તળી લઈએ.
આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આને મીડિયમ ફ્લેમ પર જ આપણે તળવાની છે અને તળતી વખતે જ્યારે આપણે એને તળીએ ને ત્યારે એને ઉપરથી થોડી થોડી પ્રેસ કરતું જવાનું છે કે જેથી કરીને બંને બાજુથી સરસ ફૂલી જાય. એટલે જ્યારે આપણે પૂરી એડ કરીએ પછી થોડી વાર પછી એને ઉપરથી પ્રેસ કરતું જવાનું છે. તો જો આપણી પૂરી કેવી સરસ ફૂલીને એકદમ રેડી થઈ છે ને, અને આ પૂરી ચા સાથે મળી જાય તો મિત્રો ખરેખર ખાવાની બહુ જ મજા આવી જાય. તમે બજારની જે પેલી અત્યારે ખારી હોય છે કે ટોસ હોય છે એ ખાતા હોય છે, એના કરતાં આ પૂરી ખરેખર બહુ જ સરસ સ્વાદમાં લાગતી હોય છે. અને ઉંમરવાળા માણસો ઘરમાં હોય જ્યારે, તો એમને તમે આ આપો તો એમને ચાવવાની પણ તકલીફ ના રહે અને એમને પણ ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો આ જ રીતે આપણે બીજી પણ પૂરીઓ તળી લઈએ મિત્રો. તો આપણી પૂરી બધી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો સર્વ કરી લઈએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.